Rajkotમાં બનવા જઈ રહેલા સદ્ભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થે આજથી મોરારી બાપુની રામકથાની શરૂઆત થઈ છે. કથા પહેલા સવારે વાજતે ગાજતે પોથીયાત્રા નીકળી. મુંજકામાં પોથીના પૂજન બાદ વિરાણી હાઈસ્કૂલથી મોરારી બાપુ સહિતના સંતો મહંતોની હાજરીમાં પોથીયાત્રાનો આરંભ થયો. પોથીયાત્રામાં મોટી સંખ્યામાં બહેનો પોથી સાથે જોડાઈ અને ભક્તિમય વાતાવરણ પણ જોવા મળ્યું હતું. મહત્વનું છે કે Rajkotમાં દેશનો સૌથી મોટો વૃદ્ધાશ્રમ બનવા જઈ રહ્યો છે. 5000 વડીલો રહી શકે તેવી અહીં વ્યવસ્થા પણ કરાશે, જેના લાભાર્થે મોરારી બાપુની રામકથાનું આયોજન પણ કરાયું છે.
આ જે વૃદ્ધાશ્રમ છે એ એવા લોકો માટે છે કે જેમણે આખી જિંદગી મજૂરી કરી હોય, પટાવાળા હોય, વોચમેન હોય, રિક્ષાવાળા, ઠેલાવાળા, આયાબાઈ, કામવાળીબાઈ, શાકવાળીબાઈ, એ લોકો પાસે પાછલી ઉંમર માટેના કોઈ સંસાધનો નથી, નથી પૈસા કે નથી રહેવાનું છોકરા, એ લોકો માટે છે. અને એવા આજે 650 અમારી પાસે છે, એમાંના 200 લોકો ડાયપર પર છે. અમે ખૂબ મોટું સાહસ ઉપાડ્યું છે, 5000ને રાખવાનો સૌથી મોટો ભારતનો વૃદ્ધાશ્રમ બનાવવા જઈ રહ્યા છીએ.